આપણી સંસ્કૃતિમાં જે કાળગણના છે એમાં વર્ષને માટેનો શબ્દ છે સંવત્સર. સંવત્સર, અને આપણે ત્યાં બે સંવત ચાલ્યા કરે છે. એક વિક્રમ સંવત ચાલે છે, એક શક સંવત ચાલે છે. બંને રાજાઓના નામ ઉપરથી આપણે ત્યાં વ્યવસ્થા થયેલી છે, એટલે આપણું દેશી કેલેન્ડર છે તે એની ઉપર ચાલે છે. એની અંદર વર્ષના બે ભાગ આપણા ખગોળશાસ્ત્રીએ કરેલા છે, એને અયન કહે છે. એ બે ભાગ કરવાનું કારણ છે અને તે એ છે કે સૂર્યની ગતિ બદલાય છે. દર છ મહિને સૂર્યની ગતિ બદલાય છે, વર્ષમાં બે વાર બદલાય છે. એકને કહે છે ઉત્તરાયણ અને બીજાને કહે છે દક્ષિણાયન. સૂર્યની ગતિ જે દિશામાં જાય એના ઉપરથી આ નામ પડેલા છે. આ ઉત્તરાયણ જે શરૂ થાય છે તે આપણે ત્યાં અંગ્રેજી કેલેન્ડર મુજબ જાન્યુઆરી માસમાં શરૂ થાય અને ચૌદમી જાન્યુઆરી સહેજ આગુ પાછું થાય જો સૂર્યનું આગમન કે એમાં ફેરફાર થાય આપણા દેશી કેલેન્ડરમાં અને અમે આપણા અંગ્રેજી કેલેન્ડરમાં, તો એ પંદરમી જાન્યુઆરી થાય. એ સમયે આપણે ત્યાં મોટો ઉત્સવ મનાવવામાં આવે છે. આપણી પ્રજા આમેય ઉત્સવ પ્રિય છે. આપ જાણો છો કે એક એક દિવસના ઉત્સવનું સ્વરૂપ આપણે આપી દીધું છે. પછી બેસતું વર્ષ હોય, ભાઈબીજ હોય, અક્ષય તૃતીયા હોય, સંકટ ચતુર્થી હોય, લાભ પાંચમ હોય, રાંધણ છઠ હોય, શીતળા સાતમ હોય, ગોકળ આઠમ હોય, નોળી નોમ હોય, દશેરા હોય, અગિયારસ તો જાત જાતની હોય, બાક બારસ હોય અને પેલી ધનતેરસ હોય અને પેલી રૂપ ચૌદસ હોય અને દિવાળી હોય. તમે જોશો કે મહિનાના બધા દિવસોમાંથી એક એક દિવસને આપણે તહેવારનું, ઉત્સવનું, પર્વનું રૂપ આપી દીધું છે. પણ એ સિવાય હોળી, ધૂળેટી, રથયાત્રા, જલયાત્રા, એમ આપણે અનેક ઉત્સવો, વીર પસલી ઉજવીએ છીએ, રક્ષાબંધનનો તહેવાર ઉજવીએ છીએ. એમ એક મોટો તહેવાર આપણે ત્યાં ઉજવાય છે તે આ ઉત્તરાયણનો ઉજવાય છે. આ ઉત્તરાયણે પવનની દિશા પણ બદલાય છે. પવન આ સિઝનની અંદર, આ ઋતુમાં સૌથી વધારે વેગવાન હોય છે અને એને પરિણામે શિયાળો એક તો ઋતુ એવી હોય છે કે જેમાં દિવસ ટૂંકો થઈ જાય, રાત લાંબી થઈ જાય, માણસની ભૂખ ઉઘડે, માણસ સારું ભોજન લઈ શકે, સારો ખોરાક લઈ શકે, શાકભાજી પુષ્કળ આવતા હોય. ચોમાસું ગયા પછી જે રવિ પાક આખો ખીલ્યો હોય એમાં જાત જાતના શાકભાજી, ફળ ફળાદી બધું ઉપલબ્ધ હોય, એટલે તબિયત બનાવવાનો શરીરને વધારે સ્ટ્રોંગ, મજબૂત કરવાનો આ સમયગાળો છે. અને એ સમયગાળામાં ઠંડીને કારણે આપણી શરીરની જે ત્વચા છે, ચામડી છે, તે રૂક્ષ ન થઈ જાય, સૂકી ન થઈ જાય, એટલા માટે એના ઓઇલિંગની જરૂર હોય છે. તો આ દિવસોમાં એટલા માટે તલનો મહિમા વિશેષ હોય છે. તલનું દાન કરો, તલ સાકરી છે એનો પાક બનાવો, એ આરોગો અને બીજી બાજુ તમે એને ઉજવો. તમે વધુને વધુ સૂર્યપ્રકાશમાં તમે રહો એવી જે આવશ્યકતા હોય છે. ઠંડી ઉડાડવા માટે પણ આપણને સૂર્યનો તડકો છે, કૂણો તડકો છે તે ગમે છે, સનબાથ લેવું આપણને ગમે છે, સારું લાગે છે. પણ એ વધારે સમય સુધી આપણે લઈએ એટલા માટે થઈને આપણે ત્યાં એક પ્રથા શરૂ કરવામાં આવી અને તે પતંગોત્સવ. તો મકાનની અગાસી ઉપર ચડીને, ધાબે ચડીને લોકો પતંગ ઉડાડવાનો અને પતંગને કાપવાનો બહુ જ મોટો ઉત્સવ છે તે ઉજવે છે આ દિવસમાં. અને એ વહેલો શરૂ થઈ જાય છે. આપણે જાણીએ છીએ કે જેવી પવનની દિશા વેગ પકડે છે કે લોકો રાહ જ જોતા હોય છે અને પતંગોત્સવ ઉજવે છે. તો રોજિંદા જે બધા કર્મો છે, નિયત સમયે નિયત પ્રકારનું ભોજન લેવાના, નિયત પ્રકારે આરામ કરવાનો, નિયત પ્રકારે સૂવાનું, એ બધામાં ફેરફાર કરીને આનંદ મસ્તી માણવા માટે થઈને, અને એ પણ સપરિવાર આપણે જે તૈયાર થઈ જઈએ છીએ, એવો જે ઉત્સવ છે તે આ ઉત્તરાયણનો ઉત્સવ છે. તો ધીરે ધીરે એ ઉત્સવે એટલી લોકપ્રિયતા પ્રાપ્ત કરી છે કે કુટુંબના તમામ સભ્યો, બાળકથી માંડી અને વૃદ્ધ સુધી સૌ મકાનના ધાબે કે અગાસીમાં ચડીને એક સાથે પતંગ ઉડાડવાની, પતંગના પેચ કરવાની, પતંગ લૂંટવાની મજા લે છે અને સાથે સાથે જલેબી અને ફાફડા, ઊંધિયું એ બધું આરોગીને સાથે આ તલસાકરી અને જાત જાતની ચીક્કી એ બધું ખાઈને પોતાનું શરીર જમાવે છે અને આનંદ લૂંટે છે. દિવસભર તો ચાલે છે, રાત્રે તુક્કલ લગાવે છે. દીવા પેટાવેલા પતંગો જે છે જેની અંદર મીણબત્તી સળગતી હોય અથવા દીવો જેની અંદર પેટાવેલો હોય તો રાતના કાળા અંધારામાં એ પણ ઉડાડે છે અને ખૂબ આનંદ માણે છે. તો આ તહેવાર જે છે તે ધીરે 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 એટલું વ્યાપક સ્વરૂપ પામ્યો કે ગુજરાતમાં તો ગુજરાત સરકારે એને રાજ્ય કક્ષાનો એક ઉત્સવ બનાવી દીધો. જાહેરમાં પતંગોત્સવ ઉજવાય, જાત જાતના આકારની, જાત જાતના રંગની, જાત જાતના સ્વરૂપની પતંગો જે છે એ આકાશમાં ઉડાડવા માટે થઈને એક મેદાનમાં જાહેર દિવસે બધા એકઠા થાય છે, જે એટલો લોકપ્રિય થયો છે કે એની અંદર દેશના તો પ્રતિનિધિઓ આવે જ છે ભાગ લેવા, વિદેશના પ્રતિનિધિઓ પણ આવે છે જુદા જુદા દેશમાંથી, અને એક મોટો પતંગોત્સવ રચાય છે. તો આ ઉત્સવનું જે મહત્ત્વ છે તે અહીંયા રહેલું છે. સાથે મળીને ઉત્સવની ઉજવણી કરવી, સાથે મળીને ખાવું પીવું, મોજ મસ્તી કરવી અને એકબીજાની સાથે હળવું ભળવું. તો આ બધા ઉત્સવો અને પર્વો જે છે તેની પાછળની મૂળ જે ભાવના છે તે તો પરસ્પરને સાથે મળવાની છે, સાથે એટલે આપણી પ્રજાએ, આપણા પૂર્વજોએ આપણને સહના વવત્તુ, સહનૌ ભુનક્તુ, સહવીર્યમ કરવા વહે એનો જે ઉપદેશ આપ્યો હતો તે અહીંયા ચરિતાર્થ થતો દેખાય છે. જે કરવું તે એકલ પંડા, એકલ સુરા થઈને ન કરવું, જે કરવું તે સાથે મળીને કરવું, સમૂહમાં કરવું. સાથે મળીને જે કંઈ કરીએ છીએ તેનો આનંદ ઓર હોય છે અને એ આનંદ લેવા માટે આવું નિમિત્ત જોઈએ તો એ નિમિત્ત છે પતંગોત્સવ બને છે. તો આ ઉત્સવ વાસ્તવમાં પ્રજાને એક સરખા સમાન ભાવે જોડાવાનો છે. આપણે ત્યાં શિક્ષણના જે ચાર મૂળભૂત ઉપદેશો દેખાવ્યા છે તે લર્નિંગ શેને માટે, શિક્ષણ શેને માટે છે? તો એ શિક્ષણ છે તે શીખવા માટે તો છે જ, કશુંક બનવા માટે છે, કશુંક કરવા માટે છે. એમ ચોથો એનો ઉદ્દેશ જે દીકરા શીખડાવ્યો છે તો લર્નિંગ ટુ લીવ ટુગેધર. શિક્ષણ છે તે સમૂહમાં જીવતા શીખવા માટેનું પણ શિક્ષણ હોવું જોઈએ. તો આ બધા પર્વો અને તહેવારો છે તે સમૂહમાં એકઠા થઈને સાથે જીવવાનું, કારણ કે દરેક એની મતિ જુદી હોય, દરેકના ખ્યાલ જુદા હોય, વિચારો જુદા હોય, વિચારધારાઓ જુદી હોય, તેમ છતાં એની વચ્ચે સંઘર્ષ ન થાય, ક્લેશ ન થાય, સૌ સંપી જંપીને સાથે મળીને આનંદ ઉજવે એવી એક સામૂહિકતાની ભાવના, સામુદાયિકતાની ભાવના વિકસે એ એની પાછળનો મૂળભૂત હેતુ હોય છે. અને એ હેતુ જેમ બીજા તહેવારોમાં છે તેમ આ તહેવારમાં સવિશેષ એ પુરવાર થાય છે. અલબત્ત એ સમયે જો આપણે સભાન ન રહીએ તો પતંગનો પેચ લડાવતા, એકબીજાનો પતંગ કાપતા, એકબીજા જે છે તેની સાથે જીભાજોડી કરતા કેટલીક વાર એ ક્લેશમાં ઉતરી પડે, કેટલીક વાર પોતાના શરીરનું ભાનસાન સાચવી ન શકે, કોઈ વાર પતંગને ઉતારવા માટે થઈને વીજળીના તારને સ્પર્શી જાય અને શોક કરંટ લાગે, વીજ કરંટ લાગે એવું પણ બને. કોઈક વખત મેળી ઉપરથી, ધાબા ઉપરથી પડી જાય અને ગંભીર અકસ્માત થાય એવું પણ બને. અને સાવધાની તો એ પણ રાખવાની હોય છે કે બીજાનો પતંગ કાપવા માટે થઈને કાચ પાયેલી દોરી જે આપણે વાપરતા હતા વર્ષોથી, એની જગ્યાએ ચાઇનાએ જે ધારદાર વધારે તીક્ષ્ણ એવી દોરી જે બનાવી, એના કારણે, એવી ચાઇનીઝ દોરીને કારણે જો આપણે સભાન ન હોઈએ તો સ્કૂટર ઉપર, સ્કૂટી ઉપર, મોપેડ ઉપર, બાઇસિકલ ઉપર જતા હોય તો આપણા ગળામાં વાગી જાય છે અને ઘણી એ ગળું કાપી નાખે, ચામડી કાપી નાખે, ઘણા પક્ષીઓની પાંખ કપાઈ જાય છે, એ આઘાત થાય છે. તો આ બધું જ આપણે મર્યાદામાં કરવાનું હોય છે. ન તો પક્ષી છે એ ઘાયલ થવા જોઈએ, ન તો મનુષ્યો ઘાયલ થવા જોઈએ. આપણે સંયમપૂર્વક સાદગીથી ભલે આનંદ અને મસ્તી કરતા રહીએ અને છતાંય સાવચેતીના બધા જ અને સંરક્ષણના બધા પગલાં સાચવીને ન ક્લેશમાં ઉતરીએ, ન આપણે ક્યાંય સંઘર્ષમાં ઉતરીએ, ન ક્યાંય આપણે કોઈની જાનહાનિ અથવા તો કોઈની અંગહાનિ થાય એમાં ઉતરીએ, એ બધો ખ્યાલ રાખીને આ પ્રસંગને ઉજવવો જોઈએ, સામૂહિક રીતે માણવો જોઈએ. આ પ્રસંગે એક વિશેષ જેમ ફાફડા જલેબી ખૂબ આરોગાય છે, કરોડો રૂપિયાના ફાફડા જલેબી જે છે તે આ ઉત્તરાયણના પ્રસંગે છે તે ખપી જાય છે. સાથે ખીચડાનું મહત્ત્વ છે. એની પાછળનો પણ ઉદ્દેશ એ છે કે ખીચડામાં કેટલી બધી વસ્તુ પડે છે. એની અંદર તમે માત્ર દાળ અને ચોખા જ ભેળવતા નથી, એની અંદર તમે સૂકો મેવો પણ ઉમેરો છો, તમે એમાં વ્યંજનો ઉમેરો છો, તલ નાખો છો, એની અંદર લવિંગ નાખો છો, એની અંદર એલચી નાખો છો, તેની અંદર એટલું બધું ઘી રેડો છો અને એટલું સરસ મજાનું સ્વાદિષ્ટ બનાવીને તમે આરોગો છો. તો એની પાછળની ભાવના પણ એ છે કે તમે પણ જેમ ખીચડામાં આટલી બધી વસ્તુ એક કરો છો અને એને સ્વાદિષ્ટ બનાવો છો, લહેજતદાર બનાવો છો, તમે એને વધારે ને વધારે પોષ્ય અને પાથ્ય બનાવો છો, એવું તમારા જીવનમાં પણ તમારે આ પ્રસંગે, આ તહેવારે પણ તમે કરો. સૌ સાથે હળોમળો, પ્રેમથી એકબીજાની પતંગ ઉડાડો, પ્રેમથી એકબીજાની સાથે તમે આરોગો, આનંદ માણો. તો ઉત્તરાયણનું મહત્ત્વ એટલું બધું છે એક પર્વ તરીકે, ત્યારે આપણે સૌ એને આનંદથી અને બહુ જ હેતુપૂર્વક ઉજવીએ એવી શુભ ભાવના.